ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને મિત્રો આપણે મોર્નિંગમાં મસ્ત મજાનો ઝીણો ઝીણો વરસાદ હમણાં આવતો હતો. તો ચાલો મિત્રો, આપણું મોર્નિંગ થઈ ગયું છે તો આગળ આગળ તમને બધાને બધું બતાવતા જઈએ ડેલી રૂટીન. અને આ મિત્રો, આજે તો આપણે શ્રાવણ મહિનો પણ સમાપ્ત થઈ ગયો છે અને હવે આપણે બેસી ગયો છે ભાદરવો મહિનો. તો ચાલો આગળ આગળ તમને બધું દેખાડતા જઈએ. અને મિત્રો, આપણે આવી ગયા છીએ બા પાસે, કારણ કે આપણે ભાદરવો મહિનો આજથી બેસી ગયો છે. શ્રાવણ મહિનો કાલે જ પૂરો થઈ ગયો, આજે ભાદરવો મહિનો બેઠો તો આપણે શ્રાવણ મહિનાનો પૂરો થયો અને ભોળાનાથનું બહુ બધું આપણે કરી સેવા પૂજા.
હા,
તો શું કેવું બા, એક તમે મસ્ત મજાનું ગીત ગાઈને સંભળાવો.
શ્રાવણ મહિનો વયો ગયો, ખબરે પડી.
હા, શ્રાવણ મહિનો બા આપણે કેમ ગયો કઈ ખબર જ ન પડ્યો. તો એવું બધું છે ને બા, ચાલો આપણને એક ગીત સંભળાવો મસ્ત મજાનું ભોળાનાથનું.
ભોળાનાથનું કાનાન ગામ
કાનાનું, ભોળાનાથનું બા નથી યાદ?
બે એક જ છે, ભોળાનાથના કાનાન રામ.
હા, એ બધું છે તો એક જ.
બસ બસ.
તો બા આપણે એક તો ગાયું હતું કા, કૈલાસમાં ડમરું વાગે ડમડમ.
હા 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 હા.
તો હવે ચાલો આપણને કાંઈ વાંધો નહીં, કૃષ્ણ ભગવાનનું સંભળાવો, બધું એક જ છે નહીં બા?
પણ ભોળાનાથ ગયા તા કૃષ્ણ જન્મ એના દર્શન કરવા, તો
હા, ભોળાનાથ કૃષ્ણ ભગવાન જૈનમાં હા દર્શન કરવા ભોળાનાથ ગયા હતા.
જશોદા ન્યા તઈ. હા, ભોળાનાથ કાનો નાનો હતો તઈ,
વાહ ભાઈ વાહ, બહુ કેવાય.
અને જશોદામાં મળ્યા બીવા, કાં તો બાવો છે, મારો છોકરો બી જાહે. અને કાનો મળ્યો રોવા, મારે ભોળાનાથના દર્શન કરવા છે.
હા હા
તો ભગવાન હતા એને બધું.
હા હા, પણ ભોળાનાથનું સ્વરૂપ જ બા એવું હતું.
તો
તો ચાલો કાંઈ વાંધો નહીં, આપણે કૃષ્ણ ભગવાનનું ગીત સંભળાવો.
હા, વાલી રામગીરી ને સીતાને વાલા રામ, હે ધન ગોકુળિયું ગામ, ગોપીને વાલો શ્યામળિયો શ્યામ શ્યામ શ્યામ, મુરલી વાગી રે રાજાના કુંવર, એ હાલો ને જોવા જાય રે, મોરલી વાગી રે વાગી રે રાજાના કુંવર, પીળા પીતાંબર શોભતા રાજાના કુંવર, એ ગળે એકાવન હાર રે, મોરલી વાગી રે રાજાના કુંવર, એ ગળે એકાવન હાર લે, મોરલી વાગી રે રાજાના કુંવર, માથે તે મુંગટ શોભતા રાજાના કુંવર, માથે તે મુંગટ શોભતા રાજાના કુંવર, એ ગળે એકાવન હાર લે, મોરલી વાગી રે વાગી રે રાજાના કુંવર, બાએ બાજુ બંધ બેરખા રાજાના કુંવર. એ દસે આંગળીએ વેઢ રે મોરલી વાગી રે રાજાના કુંવર. એ દસે આંગળીએ વેઢ રે મોરલી વાગી રે રાજાના કુંવર. કાબીને કડલા શોભતા રાજાના કુંવર, કાબીને કડલા શોભતા જાના કુંવર. એ ગળે વાલાને હાર રે મોરલી વાગી રે રાજાના કુંવર. એ ગળે એકાવન હાર લે મોરલી વાગી રે રાજાના કુંવર. રાઠોડી મોજડી શોભતી રાજાના કુંવર, રાઠોડી મોજડી શોભતી રાજાના કુંવર. એ સાલે સટકતી સાલ રે મોરલી વાગી રે વાગી રે રાજાના કુંવર. એ ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર.
વાહ બા વાહ, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ હો. કેવી મોજડી આપણે?
રાઠોડી.
હા વાહ બા, રાઠોડી મોજડી પહેરતા એમ ને ભગવાન રાજાના કુંવર નથી કહેતા.
તઈ
બહુ મસ્ત ગીત હતું ને મજા આવી ગઈ. હવે તો બા એક વરસ રાહ જોવાની તઈ આપણે શ્રાવણ મહિનો આવશે નહીં ભોળાનાથનો.
હા,
કેવી પણ શ્રાવણ મહિનામાં મજા જ અલગ આવે નહીં.
મહિનો વયો જાય કડે રાત કોળ ખરા વયા જાય
હા હા, હમણાં નોરતા આવી જશે.
વીસ દી. હા, તઈ ન્યા શું વાર લાગે.
હા તો સારું, ચાલો બા. અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. કંટોલાનું શાક, ભીંડાનું શાક, દાળ ભાત. અને શું કેવું બા, અહીંયા આપણે બા બેસી ગયા છે.
એ કંટોલાનું શાક,
હા બા, આપણે હવે કંટોલા કેટલા સમય આવે?
કંટોલાની સિઝન હોય ત્યાં લગી, પછી ન આવે.
હા તો તો હવે બા આપણે આજે ભાદરવો મહિનો બેસી ગયો અને તમે ગીત પણ આજે બહુ મસ્ત મજાનું સંભળાવ્યું.
હા હા, ભાદરવા મહિનામાં ફોળ ખરાબ
હા
અને પછી નોરતા આવે પછી.
હા, આ નોરતા આવે એ ભાદરવા મહિનામાં જ આવે એમ?
હા હા હા, એ આહો મહિનામાં આવે.
હા, આસો મહિનામાં.
ભાદર ભાદરવા મહિનામાં ફોળ ખરાબ આવે અને પછી નવ નોરતા આવે.
હા અચ્છા, ઓકે ઓકે, તો સારું ચાલો બા જમી લઈએ. તો ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા?
હા, જમી.
તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને મિત્રો, આપણે નાહી ધોઈને પણ ફ્રેશ થઈ ગયા છે, મસ્ત મજાની નીંદર કરી લીધી છે. તો જોવો તમે મિત્રો, આપણે ગુડ ઇવનિંગ થતા જ આપણે મસ્ત મજાનો ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે. આપણે પણ ફળિયું પણ પલળી ગયું છે. તો ચાલો મિત્રો, આપણે ગામમાં જઈએ અને તમને બધો વ્યૂ પણ દેખાડતા જઈએ.
અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. અને આ મિત્રો, આજે બપોરે આપણે એવી ઘટના થઈ હતી કે આપણે કુકર લગભગ બ્લાસ્ટ થયું હતું. ચલો આપણે બાપુને પૂછીએ શું થયું હતું શું નહીં. તો શું કેવું બાપુ, કુકર બપોરે ઉલાડ્યું એમ ને?
હમ. અરે ભાઈ, ઉલાળ્યું તો નથી, તો હું મારું કામ કરતી હતી અને બા કે કે હું મારી ખીચડી ઓરી દઉં, તો મેં કીધું હું મારું કામ કરું છું ને બહારનું, કારણ કે મારે બે દિવસના કપડાં ને બધું ભેગું થઈ ગયું હતું વરસાદનું, ને કાલે અમાસ હતી તે દડવા ગયા હતા ને એવું.
હા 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 હા, વરસાદ છે એટલે ધોવાયો. હા
તો બાએ સિરિયલ આવતી હતી, તે સિરિયલ જોતા હતા, તે સિરિયલમાં એડવર્ટાઈઝ આવી ને તે ખીચડીનું કુકર મૂકવા આવ્યું તો ખાલી ધોઈ મૂકી દીધી.
હા હા, તો એટલે ધોઈને મીન્સ કે એમ કેમ મૂકવાની હોય?
અરે એમાં પાણી તો ચડે એટલું નાખવું પડે ને ખીચડીમાં.
ઠીક, અચ્છા, હા હા, ખાલી કોરે કોરી ચોખા અને દાળ
તે કોરે કોરી ખીચડી મૂકી દીધી અને આ મોટો ગેસ ફાસ રાખીને વીઆઈ ગયા.
લે. હા,
તો હું તો બહાર મારું કામ બધું કરતી હતી, તો ત્યાં બહાર સુધી વાસ બહુ આવવા મળી. મેં તો કાંઈક વાસ આવે છે બળે એવી વાસ. ત્યાં તો પછી હું અહીંયા અંદર આવીને જોઈ ને ત્યાં તો સીટી ઉપર સીટીયું સીટી ઉપર સીટી પડવા મળી અને વાસ આવે વાસ આવે રસોડામાં.
હમ, ઓહો,
તો માંડ ગેસ બંધ કર્યો ને જોયું ત્યાં તો ખીચડી હાવ બળી ગઈ, કુકર બળી ગયું ને રીંગ બીંગ બધું ચોટી ગયું.
સારું થયું ને એ તો ઓલું.
અરે તાત્કાલિક ગેસ બંધ કરી નાખી, આ બારી બંધ હતી ખોલી નાખી અને એ કુકરને સીધું આપણે બાર ડોલ પડીશ ને એની અંદર ડુબાડી આવી.
હા હા, ઈ બાપુ આમ બ્લાસ્ટ થોડીક વાર નો આવ્યા તો સારું.
અરે થયો તો આ બધું ફાડી નાખે.
હા, બધું ફાડી નાખે, ઈ વાત સાચી.
તો
માળી રહ્યું તોય એને એનામાં તાકાત જ એટલી હોય, કારણ કે પ્રેશર થયું હોય.
પ્રેશર જ એટલું હતું અંદર.
હા
એ તો સારું થયું કે મારી નજર ગઈ ને હું આની કોર આવી કે મેં કીધું કાંઈક વાસ આવે છે, જોવા આવી ને કે મેં કીધું ભાઈ ખીચડી ઓરી છે તે ઈ બેહી જાતી લાગે છે. ત્યાં તો બેહી જવાનું વગર વગર પાણીએ સીટી પડતી.
હા, ઓહો, બા બાનું એમ ટૂંકમાં આમ ધ્યાન નો રહ્યું.
એને મગજમાં નહીં રહ્યું, એને એમ કે મેં મૂકી દીધું છે એવું થયું.
હા, એવું થયું. બહુ કરી તો તો સારું થયું બાબુ ટાઈમે પહોંચી ગયા.
અને અરે ભાઈ તઈ એવું થયું કાલ તો.
હા, તો એવું બધું છે ને. ચાલો, અત્યારે આપણે શું રસોઈ બનાવો છો?
અત્યારે છે ને ઠંડુ વાતાવરણ બહુ છે ને તે ભાભુના ફેવરિટ વસ્તુ બનાવવાની છે.
વાહ ભાઈ વાહ, શું થેપલા?
હવ
વાહ ભાઈ વાહ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાબુની સ્પેશિયલ લસણ વાળી ચટણી ખાંડી નાખી છે બાબુએ. શું કેવું?
આ આગળ જો ચટાકેદાર થેપલા.
ચટાકેદાર નહીં. આપણે ધીમો ધીમો વરસાદ આવે છે બાપુ. હું ગામમાં ગયો તો બધા આપણા સબસ્ક્રાઈબર ને વ્યૂ પણ દેખાડ્યો.
હમ. અરે બહુ વાતાવરણ ઠંડો પવન બહુ નીકળ્યો છે.
હા, અને તમે ક્યાં આપણે ગરિયા ખોડિયા ગયા હતા?
હા, ભરત કાકા ની આવ્યો તો પછી ક્યાંક લઈ જવા પડે ને આટો મારવા.
હા, લઈ જવા પડે નહીં. આપણને ઢીંગુ બેન બાબુને હેલ્પ કરાવે છે. શું કેવું બેન,
થેપલા ઈ બનાવવાની છે આજે.
કેમ છો?
અને આપણે મહેમાન આવ્યા અને કુકર બાબુ બા ઉડાડે એવું થતો હતો.
આવો
હા
કુકર ઉડવાનું હતું, આજે રહી ગયું.
હા, રહી ગયું. અને કેવીક મજા આવી અમારા ગરિયા ખોડિયાર મંદિરે?
બહુ મજા આવી.
હા, અને આપણે ડેમે ગયા હતા ત્યાં પાણી કેવું હતું?
બહુ સરસ હતું અને વાતાવરણ તે સારું હતું.
હા હા, વાતાવરણ મસ્ત હતું. વરસાદ આવે એટલે વાતાવરણ મસ્ત જ હોય.
હા
ઓકે, સારું, ચાલો આપણે થેપલા બનાવે છે તો તમે ખાશો ને?
હા.
ઓકે, મસ્ત મજાનો થેપલાનો મસાલો રેડી થઈ ગયો છે. આપણે બાપુએ એડ કરી દીધું છે પાણી. તો બાપુ, આપણે આ મસ્ત મજાનો ચાર પાંચ આઈટમ તમે નાખીને થેપલાનો મસાલો રેડી કર્યો છે, એમાં આપણે શું શું એડ કર્યું?
આમાં તલ નાખ્યા છે, લસણવાળી ચટણી, પછી મેથી ઘરે સુકવણી કરેલી અને હળદર મરચું ને એ રેગ્યુલર મસાલો.
હા હા, ઓકે, મીઠું ને એ બધું એમ ને?
હમ
હા, થેપલા થશે આપણે બહુ મસ્ત, કારણ કે તલ નાખ્યું એટલે ટેસ્ટ આવે બહુ મસ્ત.
હા, એટલે આ મારે તો મારી ભાગના તો સવારના ને અત્યારના બે કરવાના હોય.
ઓહો, શું વાત કરો, હવાર ઠંડા વધારે મજા આવે નહીં?
આવો, એટલે મને તો બહુ જ ભાવે થેપલા.
હા, ઓકે, હા, સ્પેશિયલ ખાણું જ છે.
સ્પેશિયલ સ્પેશિયલ ખાણું જ છે થેપલાનું. હા, આપણા ઘરમાં કોઈ ન ભાવે પણ મને તો બહુ જ ભાવે.
હા, બાપુ ને રાજુલાઈ બાપુ બધાને બહુ ભાવે ને?
અમારે રાજુલા આખા ઘરને થેપલા એટલા ભાવે.
હા
ત્યાં હોય જ મહિનામાં બે ત્રણ વાર થેપલા. અને અહીંયા આપણે જો દાદાને નો ભાવે, તને નો ભાવે, બાપુજી તો હાવ નો ખાય, બેઉ ભાઈ હાવ નહીં ખાય.
હા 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 હા, હાવ નો ગાય તો અહીંયા.
મને અતિ પ્રિય પાયલને બહુ ભાવતા.
હા હા, બેન ને બહુ ભાવતા.
હા, એટલે મને ને પાયલને બહુ ભાવે.
હા, તો અહીંયા આપણો મસ્ત મજાનો મસાલો રેડી કરી દીધો છે બાબુ. અને બાબુ, હવે આમાં આપણે સીધો લોટ જ એડ કરી દેવાનો.
હા, જો લોટ બાંધવા જ બીગું છું. હવે લોટ બાંધી નાખવાનું, નાકડે બનાવી નાખવાના થેપલા.
હા હા, જમી કરવીને ફ્રી થઈને બેસી ગયા છીએ દાદા પાસે. શું કેવું દાદા, કેમ છો?
હા હો ભાઈ, જમી લીધું.
અને થેપલા ખાધા?
થેપલા દહીં ખાધા.
વાહ ભાઈ વાહ. તો ઓકે દાદા, અને આજે તો આપણે દાદા કુકર બ્લાસ્ટ થવાનું હતું.
હે
હા, બા ખીચડી મૂકી અને પાણી નાખતા ભૂલી ગયા હતા, તો રહી ગયું.
છે
બાપુએ આપણે ગેસ બંધ કરી દીધો અને પાણીમાં બોળી દીધું.
છે
હા, નકર તો આજે આપણે હા નકર તો આપણે આજે ધમ ધડાકા થાત.
ધમ ધડાકા. કાંઈ હોય ભૂલાઈ ભૂલાઈ જાય ભાઈ, ગઈઢા માણસ છે.
હા, ભૂલાઈ જાય.
એમ કે પાણી નાખ્યું છે ને નહીં નખાણું હોય એમ.
ઓકે, હા, ભૂલાઈ ગયું હોય એવું બધું છે ને. સારું, ચાલો દાદા, જમી કરવીને ફ્રી થઈ ગયા.
હા ભાઈ, ફ્રી થઈ ગયા જમે કરીને આરામ.
હા, તો હવે ઘડીક કરો.